નિર્મલીકાર કારણમ વારિપ્લવા ઇવ ન મે ભાન્તુ પાદનખાંસવઃ. દેવાધિદેવ ચરમ તીર્થપતિ પ્રભુ વીરના શાસનને પામવા આપણે બધા જ બળભાગી બન્યા છીએ. આપણો બધાનો પુણ્યોદય ભાગ્યોદય છે કે આ કાળની અંદર મનુષ્ય ભવ અને એમાં પણ પ્રભુનું શાસન આપણને બધાને મળ્યું. હાલારની અંદર 52 ગામોમાં જેટલા ગામોની અંદર જિનાલય છે એમાંનું એક ગામ એટલે કે કાકાભાઈ સિંહણ. આજથી કેટલા વર્ષ પહેલા? 39, 38 વર્ષ પહેલા. આ 39મી ધજા છે એટલે 38 વર્ષ પહેલા પ્રભુના જિનાલયની અંદર સ્થાપના થઈ, બેસણા થયા અને ત્યારથી આપણા બધાનો પુણ્યોદય જાગ્યો. જે ગામની અંદર આપણું પ્રભુનું શાસન તો કે જ છે, પણ એની સાથે સાથે વેદ વગેરે એ લોકોના શાસ્ત્રો પણ કહે છે કે જ્યાં આપણે રહેતા હોઈએ ને ત્યાં આજુબાજુમાં સવારે જાગતા અથવા તો ગમે ત્યારે ધજા દેખાય, બરાબર? અને બીજા નંબરમાં સવાર અને સાંજ ઘંટનો નાદ સંભળાય એ ઘરની અંદર ક્યારે પણ દુષ્કૃત્ય મીન્સ કે પાપ ન થાય અને હંમેશા એ શું થાય, એનો પુણ્યોદય થાય. પ્રભુનું જિનાલય તો બરાબર છે, એ તો છે જ પુણ્યનું કારણ, ધજા પણ છે અને એની સાથે સાથે આવા બીજા ઘંટનાદ છે વગેરે, એ બધું શું છે એ પણ આપણા બધાનો પુણ્યોદયનું કારણ છે. આ વર્ષે લાભ લીધો મોતીબેન પ્રેમચંદ પરિવાર, આખો પરિવાર બહુ મસ્ત મજાનો પરિવાર છે. શું નામ? રસિકભાઈ, પછી રોહિતભાઈ, રમેશભાઈ, નિલેશભાઈ, આવી ગયા ને બધા? હા, વગેરે, અશોકભાઈ વગેરે, એ બધાનો ઉત્સાહ બહુ જોરદાર છે. જેટલો ઉત્સાહ વધારે એટલો આપણને લાભ વધારે મળે. અને બીજું, જેટલા ધજામાં વધારે જોડાય ને એટલું દરેકનું પુણ્યોદય વધતો જાય. દરેકનો, માત્ર ખાલી પરિવારનો નહીં અને માત્ર ખાલી જોનારનો નહીં. જેટલા ધજાની પૂજા વધારે કરે અને જેટલા ધજા ચડતી ધજા વધારે જુએ ને એ બધાનો સમૂહ પુણ્ય કોને મળે?
દરેક વ્યક્તિને મળે, દરેક વ્યક્તિને. કેમ કે સમૂહનું આલંબન છે, સમૂહની તાકાત છે. સમૂહની તાકાત એટલે શું? આપણે આમ જનરલ ગણિતની અંદર 2 ગુણ્યા 2 વત્તા 2, 2ની બાજુમાં 2 મૂકો અને 2 વત્તા 2 બરાબર કેટલા થાય? બરાબર. અને 2ની બાજુમાં 2 મૂકીએ તો કેટલા થાય? 22. આ સમૂહની તાકાત છે. એટલે આજે તમે લોકો બધા જે લોકો ગામના છે અથવા તો જે લોકો સગાવાલા છે, હેતુ મિત્ર છે વગેરે જે પણ આ ધજાના પ્રસંગે આવ્યા છો, એવી રીતે હંમેશા આવતા રહેજો. કેમ કે ધજા એ અનુષ્ઠાન એવું છે. ગઈકાલે મારા ગુરુ મહારાજ સાહેબે વાત કરી હતી કે ધજા ચડતી ધજા જે જુએ ને એની શું થાય? ચડતી થાય. આવું મસ્ત મજાનું આપણને બધું બરાબર મળ્યું છે. આજે થોડીક એવી વાત કરવી છે કે આપણું જીવન, તમારું જીવન છે ને, પૈસામાં તો આગળ વધ્યું છે, પણ સાથે સાથે ધર્મમાં પણ પરમેશ્વર પ્રભુની અંદર પણ થોડું થોડું આગળ વધે ને તો એ પૈસો આપણને શાંતિ આપનારો મળે. નહીતર પૈસો શાંતિ આપે એવું નક્કી ખરું નહીં. ઉલટાનું પૈસાનું કામ શું? કાં તો બગાડવાનું, ભેદ પડાવવાનો, પાપ વધારવાનું. પણ જો સાથે સાથે ધર્મ હશે, પૈસાની સાથે સાથે પ્રભુ પણ હશે ને, તો એ પૈસો આપણને શું આપશે? બસ શાંતિ આપશે. ધર્મનું શરણું, ધર્મ કરીએ, ધર્મનું શરણું સ્વીકારીએ તો ધર્મના શરણે જઈએ ને, જે વ્યક્તિના શરણે જઈએ, દાખલા તરીકે કોઈ ગામની અંદર પહેલાના જમાનાની અંદર રાજાશાહી હતી, બરાબર? અને તે વખતે કોઈ દુઃખી વ્યક્તિ હોય, કોઈને કંઈ તકલીફ હોય તો એ કોના શરણે જાય? રાજાના શરણે જાય. રાજાના શરણે જાય એટલે એનું બધું કામ થઈ જાય, પોતાના બધા દુઃખો દૂર થઈ જાય. એવી રીતે આપણે પણ કેટલી બધી રીતે દુઃખી છીએ, આર્થિક રીતે, પારિવારિક, શારીરિક, કેટલા બધા રોગો છે, કેટલી બધી દુઃખ છે. એ આપણે ધર્મના શરણે જઈએ એટલે આપણું બધું સંભાળશે કોણ? બસ ધર્મ સંભાળશે. માત્ર ખાલી શરણું સ્વીકારીએ ને, માત્ર ખાલી બીજી કોઈ ક્રિયા તો બહુ સારી વાત છે કરીએ તો, પણ માત્ર ખાલી પ્રભુનું શરણું સ્વીકારીએ તો પણ આપણે બધી રીતે સેફ થઈ જઈએ. પ્રોટેક્શન, ધર્મ શું છે આપણું? પ્રોટેક્શન છે. શ્રેણિક રાજાના રાજ્યની અંદર શ્રેણિક રાજા પોતે નીકળ્યા છે નગરની બારે અને ત્યાં એમને એક મહાત્મા મળ્યા. મહાત્મા મળ્યા એટલે શ્રેણિક રાજાએ પ્રશ્ન કર્યો કે ભગવાન, શું આપનું રૂપ છે, શું આપની યૌવન કાયા છે, શું તેજ છે, અને ભગવાન આ ઉંમરે દીક્ષા શા માટે લીધી? આ ઉંમર તો કેવી છે? મોટી નાની ઉંમર એટલે કેવી? નાની ઉંમરમાં કરવાનું શું? હા, લીલા લેર કરવાના, જે મળે એને ભોગવી લેવાનું, જે મળે વાપરવાનું. નાની ઉંમરમાં એ કરવાનું નહીં. નાની ઉંમરમાં, મોટી ઉંમરમાં ધર્મ ક્યારે કરવાનો?
મોટી ઉંમરમાં ધર્મ કરવાનો, નાની ઉંમરમાં શું કરવાનું?
જલસા કરે.
લીલા રે. એમ કાંઈ મોટી ઉંમરમાં ધર્મ થાય નહીં. નાની ઉંમરમાં ધર્મ કરેલો હશે તો ગમશે ક્યારે? મોટી ઉંમરમાં ગમશે. એટલે શ્રેણિક રાજા કહે છે પેલા મહાત્માને કે ભગવાન, આ ઉંમરે સંસારનો ત્યાગ, આ ઉંમરે દીક્ષા શા માટે ભગવાન? એટલે પેલા મહાત્મા કહે છે કે હું છે ને અનાથ હતો. અનાથ એટલે શું?
કોઈ નહીં,
જેનું કોઈ ન હોય, બરાબર? એ અનાથ. જેના મા બાપ વગેરે ન હોય તે અનાથ. એટલે રાજા એવું સમજ્યા કે આના મહાત્માના સંયમ લેતા પહેલા, સંસાર ત્યાગ કરતા પહેલા એમના પરિવારમાં કોઈ નહીં હોય. એટલે રાજા કહે છે કે ભગવાન, તો હું તમારો નાથ બનવા તૈયાર હતો, તમે આ કેમ લીધું? હજી એક કામ કરો, હું તમારો નાથ બનવા તૈયાર છું. અને તે વખતે કહે છે કે તમે પોતે અનાથ છો તો મને શું નાથ કરવાના હતા? મોટી વ્યક્તિને આવું કહીએ એટલે કેવું લાગે એને? ખરાબ લાગે. એટલે ત્યાં રાજા કહે છે કે ભગવાન, આપે મને ઓળખ્યો? હું કોણ? ઓળખ્યો એટલે તમે, અમે જેવા એવા તમે. તો કે નહીં, હું આ આખા મગધનો સમ્રાટ રાજા. અચ્છા, મગધ સમ્રાટ રાજા, તો ભગવાન હું અનાથ કઈ રીતે? તમે પણ અનાથ છો, હું પણ પેલા અનાથ હતો, અત્યારે તમે પણ અનાથ છો. ભગવાન એવું નથી, આખે આખું રાજ્ય કોના તાબામાં છે? મારા તાબામાં છે. હું કહું એવું થાય. કદાચ કોઈ વ્યક્તિ ઉપર મને જો શંકા પડે અને મને જો ગુસ્સો આવી જાય તો એ વ્યક્તિનું શું થઈ જાય? એ ગમે એટલો કરોડપતિ હોય, બીજી મિનિટે કેવો થઈ જાય? રોડપતિ. સંભળાય છે ને કેટલા બધા વ્યક્તિઓ એક રાતની અંદર, થોડી વારની અંદર તો ઉથલ પાતલ થાય, એમાં શું થઈ જાય? ઉથલ પાતલ શેમાં થાય?
શેર માર્કેટમાં, શેર બજાર.
આપણે નક્કી જ છે, ઉથલ પાતલ થાય તો શેમાં થાય?
શેર બજાર.
શેર બજારમાં. બાકી અહીંયા ઉથલ પાતલ ન થાય. અરે પોતાનું ભાગ્ય ન હોય તો ગમે એટલો ધંધો ચાલતો હોય શું થઈ જાય?
હા, ડાઉન થઈ જાય.
ડાઉન થઈ જાય. કોને આધીન છે એ બધું? પુણ્યને આધીન છે. એટલે પેલા શ્રેણિક રાજા કહે છે કે કદાચ કોઈનો મને કોઈના પર ગુસ્સો આવી જાય તો એ વ્યક્તિનું કદાચ ગમે એટલો પૈસાદાર હોય ને તો એ બિચારો રંક બની જાય, ગરીબ બની જાય. અને કદાચ હું જેના ઉપર ખુશ થાઉં ને એ કદાચ ગમે એટલો ગરીબ હોય ને તો પણ એક દિવસ બીજે શું થઈ જાય? એવો હું રાજા ભગવાન અનાથ કઈ રીતે? અચ્છા, તમે નાથ છો, બરાબર છે, સારું, બહુ સારી વાત છે. આ બધું તમારા તાબામાં છે ને? તો કે હા ભગવાન, બધું મારા તાબામાં છે. તો એક કામ કરશો, આ ઉપર રહેલા પક્ષી કોના તાબામાં? તો કે ભગવાન, આખું મગધ સમ્રાટ મગધ મારા તાબામાં છે, તો આ પક્ષી પણ કોના કહેવાય? મારા કહેવાય. અચ્છા, તમારા કહેવાય ને, સારું, એક કામ કરો ને, મને પક્ષીને જરાક નીચે બોલાવી દો ને.
આવશે નીચે? નહીં આવે. અરે ભગવાન, ઈ ન આવે તો તમે રાજા કયા, સમ્રાટ કયા? અને તે વખતે એક એક પછી એક એક પોઈન્ટ આપે છે કે ભૂખ લાગી છે અને તે વખતે આપણને એમ થાય કે રોટલીથી પેટ ભરી લીધું એટલે મારું પેટ ભરાઈ ગયું, એટલે રોટલી મારા માટે કેવું? પેટ ભરવાનું સાધન. ભૂખ લાગી છે, અનાજ મળ્યું, તરસ લાગી છે, પાણી મળ્યું, થાક લાગ્યો છે, ચાલતા ચાલતા થાક લાગ્યું ને કોઈક વ્હીકલ આવી ગયું, આપણે બેસી ગયા, એ આપણી પાસે ફેસિલિટી બધી બરાબર, આપણે શું વાંધો, આપણે કંઈ વાંધો નહીં. નહીં, આ બધું જ છે ને એ બધું થોડી વાર માટે ટેમ્પરરી, બધી વસ્તુ ટેમ્પરરી, થોડી શરણભૂત છે, બાકી હકીકતમાં એક પણ શરણભૂત નથી. જો કાયમ માટે શરણભૂત હોત તો એકવાર રોટલી ખાઈ લીધા પછી ક્યારે પણ ભૂખ ન લાગવી જોઈએ. એની બદલે લાગે છે કે નથી લાગતી? લાગે છે. તો કઈ રીતે? અને તે વખતે આવી થોડીક ચર્ચાના કારણે શ્રેણિક મહારાજાના મગજમાં વાત ઉતરી ગઈ કે હા, વાત તો સાચી છે, કોઈ કોઈનું નથી. છે કોઈ કોઈનું? કોઈ કોઈનું નથી. અને તે વખતે એક બનેલી ઘટના છે, એક વખત એક બનેલી ઘટના છે, બે મિત્રો, એક મિત્ર ધર્મી અને બીજો મિત્ર ધર્મમાં બહુ ઓછું માને. એટલે કે ભાઈ ધર્મ જ છે બધું, જી છે એ બધું કોના કારણે છે? ધર્મના કારણે. ભાઈ એવું નથી હોતું. બીજો કહે છે એવું નથી હોતું, બધું કાંઈ ધર્મના, ઠીક છે, તું તને ધર્મ માટે શ્રદ્ધા છે ને, મને શ્રદ્ધા છે એટલે નહીં, હકીકત છે એ છે. આપણને શરણભૂત હોય તો ધર્મ એક જ છે અને બાકી બધા તો સ્વાર્થના સગા છે. પેલો ધર્મી એમ કહે છે કે બાકી બધા કેવા છે? સ્વાર્થના સગા છે. અરે ના ના, બધા કઈ સ્વાર્થના સગા નથી, બધાને એકબીજા માટે, મને તો મારા પરિવાર માટે, મારા પરિવાર વાળાને મારા માટે તો બહુ પ્રેમ છે, મારા માટે મરવા તૈયાર થઈ જાય, મારા માટે બધું કરવા તૈયાર થઈ જાય. એ ભાઈ જ્યાં સુધી પોતાનો સ્વાર્થ હોય ત્યાં સુધી. ના ના કે એવું કઈ હોય નહીં. અચ્છા એક કામ કર, બંને જણે એક ડિસ્કસ કર્યું, બંને જણે એક વાત ગોઠવી અને નક્કી કર્યું. પેલો જે ધર્મમાં ઓછું માને છે એ વ્યક્તિ પોતાના ઘરે ગયો, ઘરે જઈ અને થોડી વાર પછી એને પાછું બહાર નીકળવાનું હતું. જ્યાં પોતાના ઘરમાંથી બહાર નીકળવા જાય છે ત્યાં જ એક પગથિયું ચૂકાઈ ગયું, ચૂકી ગયો, એક પગથિયું ચૂકી ગયો અને શું થયો? પડ્યો. પડ્યો એટલે સીધો સાષ્ટાંગ. સાષ્ટાંગ સમજો ને, સીધા લાંબો. અને બધા ભેગા થઈ ગયા, બધા ભેગા થઈ ગયા એટલે ભાઈ નામ હતું, જે નામ હતું એ તે કે જય, કે જય જય, કઈ બોલ્યો નહીં. જય એમ આમ આમ સીધો કર્યો, ઢંઢોળ્યો, કઈ નહીં. આમ જોઈએ છે તો બધું બરાબર છે પણ જાગતો નથી. એટલે થોડી પહેલા પાણી છાંટ્યું, બધું કર્યું પણ કોઈ હિસાબે જાગ્યો નહીં. અંદર લઈ આવ્યા, અંદર લાવીને પછી ઘણું બધું કર્યું, પેલું આમ આમ કર્યું, દબાણ આપ્યું. દબાણ કેમ આપે? હાર્ટ. હા, કદાચ હાર્ટ એટેક આવ્યો હોય તો
કાર્ડિયાક એરેસ્ટ થયો હોય તો હાર્ટને પાછા ચાલુ
ચાલુ થઈ જાય ડોક્ટર સાહેબ.
બરાબર છે.
એટલે એ પ્રમાણે કર્યું અને છતાં પણ કંઈ થયું નહીં. માણસને જગાડી ક્યારે શકાય?
સૂતો હોય તો જગાડાય, જાગતાને જગાડાય નહીં. આ સૂતો તો કે જાગતો સૂતો તો? જાગતો સૂતો તો. કેમ કે બધું નાટક બધું ગોઠવાઈ ગયું છે, કઈ વાંધો નહીં. જોવું છે ઈ કે સ્વાર્થના સગા બધા કેવા છે? સ્વાર્થના સગા છે. એ પોતાની માન્યતા પ્રમાણે ના ના કોઈ સ્વાર્થના સગા નથી, બધાને મારા માટે પ્રેમ છે. પેલો કહે છે ના ભાઈ, બધાને જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બરાબર, સ્વાર્થ પૂરો થાય એટલે ભાઈ તું કોણ ને હું કોણ. એટલે સારું, બધી વાત થઈ, બધું ડોક્ટરને બોલાવ્યા, એનાથી કઈ ફરક ન પડ્યો. સાંજ પડી, વૈદ્યને બોલાવ્યા, એનાથી પણ કઈ ફરક ન પડ્યો. બીજા ગામના ત્યાંથી બોલાવ્યા, આમ કર્યું તેમ કર્યું, બધું કર્યું, પણ કોઈ હિસાબે ફરક પડે નહીં. અને સાંજે 4 વાગે 4:30 વાગે છે ને પોતાના ઘરની ડેલી હતી ને એની બારેથી એક બાવા નીકળ્યા, બાવાજી નીકળ્યા. અને એ લોકોના હાથમાં તો પેલો ચીપિયો હોય ને, અને એ લોકો બોલે, શું બોલે? અલખ નિરંજન વગેરે કાંઈ પણ બોલે. એટલે ઘરના પરિવારવાળા બારે ગયા કે બાવાજી બાવાજી બાવાજી, અમારા દીકરાને કંઈક થઈ ગયું છે, કાંઈ બોલતો નથી, ચાલતો નથી, તો કંઈ આવો ને કંઈ કરી દો ને. એટલે બાવાજી સારું આવ્યા અંદર. એની પહેલા શું થયું તો ખબર છે? પેલા એના પપ્પા ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન જો મારા દીકરાને તમે સાજો કરી દો ને મને લઈ લો ને તો કાંઈ વાંધો નહીં, મારી તો જિંદગી આમે પૂરી થઈ, હવે એની જિંદગી હજી બાકી છે, એનો પરિવાર બધો બાકી છે, એનું બધું બાકી છે, એના કરતા કોને લઈ લો? મને લઈ લો. એની માં, છોકરાની માં પણ ભગવાનને પ્રાર્થના કરે, દેવદેવીને પ્રાર્થના કરે કે ભગવાન આની જગ્યાએ મને લઈ લો, મને કંઈક થઈ જાય, આનો બધું રોગ મને આપી દો, પણ મારા દીકરાને શું કરો? સાજો કરી દો. બાબાજી અંદર આવ્યા, અંદર આવીને જોયું, અંદર આવીને જોઈને કહે છે કે એક કળશિયો આપો, અને કળશિયો પાણીથી ભરેલો કળશિયો આપો, અને થોડાક પેલા આપો અડદના દાણા આપો. પાણીનો ફૂલ ભરેલો કળશિયો હોય અને ફૂલ એકદમ એકદમ કાંઠા સુધી હો, એકદમ છલોછલ ભરેલો કળશિયો હોય, એમાં તમે દાણા નખાવ્યા, બરાબર? એમાં દાણા નાખ્યા એટલે પાણી શું થયું? પાણી બહાર નીકળ્યું. હવે ફૂલ કળશિયો ભરેલો હોય અને પછી તમે આટલા દાણા નાખ્યા તો એક દાણો નાખો તો પણ શું થાય? પાણી તો છલકાવાનું જ છે ને. એની બદલે છલકાયું એટલે શું કે છે? હા, હવે તમારા દીકરાને શું થઈ જશે? પણ ભલા એ તો આમે છલકાવાનું જ હતું, પાણી તો છલકા, કાંઈ પણ નાખો એટલે છલકાય તો ખરું જ ને. સારું, એને આમ કરી અને આમ ફેરવ્યું, ફેરવતા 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 થોડું થોડું પાણી પણ બારે વેરાયું, બારે ઢોળાયું. અને પછી 3 વખત ફેરવ્યા પછી પેલો બાબાજી આજુબાજુમાં બધા ઉભેલા પોતાના પરિવારવાળાને કહે છે, એક બાજુ પપ્પા છે, એના મમ્મી છે, એમના શ્રાવિકા છે, બેન છે વગેરે બધા ઊભા છે. અને પછી કહે છે 3 વાર ફેરવી લીધા પછી, હવે તમારો દીકરો હમણાં થોડી વારમાં સાજો થઈ જશે. ઓહો, બહુ સરસ બાબાજી, તમારો બાબાજી બહુ ઉપકાર, તમે કહેશો એ પ્રમાણે અમે કરશું, તમે કહેશો એ પ્રમાણે અમે બધું ભગવાનની પૂજા અને જીવદયા અને બધું અમે કરશું. એ તો બરાબર, પહેલા સાંભળી લો. અને આ કળશિયાનું રહેલું પાણી, હવે થોડી વારમાં તમારો દીકરો ઊભો થશે, પણ આ કળશિયાનું પાણી જી કોઈ વાપરશે ને એનું શું થશે?
મૃત્યુ.
એનું મૃત્યુ થશે. એટલે સૌથી પહેલા ખૂણામાં એના ઊભા હતા પપ્પા, એટલે સૌથી પહેલા કળશો કોની પાસે ધર્યો? પપ્પાની પાસે ધર્યો. એટલે એના પપ્પા કહે છે કે ભાઈ એમાં એવું છે ને કે હજી મારી નાની દીકરી એના લગ્ન કરાવવાના બાકી છે. કઈ વાંધો નહીં, આ તો તમે કહેતા હતા ને કે મને લઈ લો, મારા દીકરાને બચાવી દો, કઈ વાંધો નહીં. કળશિયો આગળ આવ્યો, આગળ ઊભા હતા એના મમ્મી. એના મમ્મી કહે છે કે ભાઈ હજી મારો દીકરો નાનો છે, એના પોઈતરા હોય પછી રમાડે કોણ? પોઈતરાને કોણ રમાડે? એના મમ્મી. કઈ વાંધો નહીં, તો તમે કહેતા હતા એટલે કે ભાઈ હવે મારી તો દિવાળી બધી જોવાઈ ગઈ છે, મારા દીકરાનું બધું બાકી છે. એમ કરીને આવ્યો, એના પત્નીનો વારો આવ્યો. જો મારે જ મરી જવાનું હોય તો પછી મારે કરવાનું શું? કઈ વાંધો નહીં. એમ કરીને જ્યાં બેનનો વારો આવ્યો ત્યાં તો બેન તો પહેલેથી જ ભાગી ગઈ કે અચ્છા કઈ વાંધો નહીં, તો એક કામ કરો, તમારા કોઈની તૈયારી નથી તો એક કામ કરીએ, આ પાણી હું પી જાઉં. અને બધા એક સાથે, ઓહો બાબાજી તો તો બહુ સારું, તમારે તો આગળ ઉલારે નહીં ને પાછળ એ બધું તમારે, અમારે બાબાજીને તો કઈ હોય નહીં. હા તમે પી જાઓ તો કઈ વાંધો નહીં, તમને વાંધો નહીં, તમે મરી જાઓ તો વાંધો નહીં, અમારું કઈ ન થવું જોઈએ. અને પેલો વ્યક્તિ સુતા સુતા સાંભળે કે આ હા હા મારો મિત્ર કહેતો તો વાત તો સાચી છે, બધા કેવા કોના સગા છે? સ્વાર્થના સગા છે. પેલા બધા એમ કહેતા હતા કે મને લઈ લો, મારા દીકરાને જીવાડો, પણ આ તો જો બધા સ્વાર્થના સગા છે. ત્યાં તો બાબાજીએ શું કર્યું? પાણી પી ગયા. અને પછી બાકીની વિધિ બાકી હતી પૂરી કરીને બાબાજી નીકળ્યા. થોડી વારની અંદર પેલો દીકરો જાગી ગયો. જાગી અને થોડા ટાઈમમાં બધું બરાબર થઈ ગયું અને બંને મિત્રો મળ્યા. બંને મિત્રો મળ્યા. આ જે બેભાન ખોટે ખોટે બેભાન થયો હતો ને પેલાને કહે છે કે ભાઈ તારી વાત સાચી છે, બધા સગા કેવા છે? સ્વાર્થના સગા છે. આ સંસાર કેવો છે? સ્વાર્થી સંસાર છે. આ સમજણ શ્રેણિક રાજાને પડી ગઈ કે ભાઈ હકીકતમાં કોઈ કોઈનું છે નહીં, બધા સ્વાર્થી છે. અને ત્યાં શ્રેણિક મહારાજાને હવે શ્રેણિક મહારાજા કહે છે કે ભગવાન આપની વાત સાચી, હું માનું છું કે કોઈ કોઈનું નથી, બધા સ્વાર્થી છે, તો ભગવાન આપે આ નાની ઉંમરમાં દીક્ષા લેવાનું કારણ શું? અને તે વખતે પેલા મહાત્મા કહે છે, લલિતાંગ નામના રાજા હતા અને રાજાનું રાજ્ય બરાબર ચાલતું હતું, આખું રાજ્ય છે, સત્તા, રાજ્ય હોય એની પાસે શું હોય? સત્તા કેવી હોય? એના જેટલી બીજા કોઈની પાસે હોય ન હોય. એક નંબર સત્તા, નંબર બે સંપત્તિ. જેટલી રાજા પાસે હોય એટલી બીજા કોઈ પાસે હોય ન હોય. સત્તા છે, સંપત્તિ છે, પછી સંબંધ, જેટલા રાજા પાસે સંબંધ હોય એટલા બીજા કોઈની પાસે હોય ન હોય. બધું ટોટલી બધી વસ્તુ રાજા પાસે બધી સરસ છે, બધું રાજ્ય બરાબર મસ્ત મજાનું ચાલે છે. એમાં એક વખત આ રાજાને અચાનક ખબર નહીં એક રોગ લાગુ પડી ગયો, ભયંકર પ્રકારનો રોગ, ન બેસી શકે, ન સૂઈ શકે, ન ચાલી શકે એવી ભયંકર પ્રકારની બળતરા, દુખાવો, સતત બેચેન, સતત બેચેન, આમ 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 થાય અને એમાં દિવસો પસાર થાય છે.
મારા માતાને પિતાએ મોટા મોટા વૈદ્યોને બોલાવ્યા, સોનાની ભસ્મો કરાવી, સાચા મોતીના લસોટા કરાવીને મારા શરીરે ચોપડ્યા, કેટલું બધું કર્યું, મંત્ર તંત્ર બધું કર્યું, પણ કોઈ હિસાબે રોગ મટે નહીં. અને આમને આમ દિવસો પસાર થાય છે અને પેલા મહાત્મા કહે છે કે મારી માટે જેવો દિવસ એવી જ રાત. દિવસે ઊંઘ ના આવે તો રાત્રે પણ ઊંઘ ના આવે, એટલે જેવો દિવસ એવી રાત. અને એમાં એક દિવસ ખબર નહીં શું થયું, સાંજ પડી અને હું પથારીમાં એમને એમ સૂતો છું, તડફડિયા મારું છું, કોઈ હિસાબે ચેન પડતું નહીં, એટલો બધો ખબર નહીં કયો રોગ છે, પકડાતો નથી, તડફડિયા મારું છું. અને એક રાત્રે વિચાર આવ્યો કે જો આ ભયંકર પ્રકારનો રોગ છે, કોઈ પણ હિસાબે પકડાતો નથી, પણ જો આવતીકાલે સવારે, એક દિવસ, એક મહિનો, 15 દિવસ નહીં, આવતીકાલે સવારે જો આ રોગ મારો શાંત પડી જાય તો મારે સવારે શું કરવું? ધર્મના શરણે જવું, પ્રભુના માર્ગે જવું. પ્રભુનો માર્ગ, ધર્મનું શરણું, ધર્મના માર્ગે મારે જવું. પ્રભુનું શરણું એટલે, પ્રભુનો માર્ગ એટલે દીક્ષા. પ્રભુના માર્ગે જવું મીન્સ કે ધર્મના શરણે જવું. અને થોડી વાર થઈ અને રાજા પોતાને ખબર પડી નહીં ક્યારે ઊંઘ આવી ગઈ અને આખી રાત પસાર થઈ ગઈ. સવારે પરિવારવાળા બધા આજુબાજુમાં આવ્યા, સૂતા છે, પછી સુવા દ્યો, આટલા આટલા દિવસથી સૂતા નથી, સુવા દીધા, પોતાની મેળે જાગી ગયા. ત્યારે આટલા દિવસોથી ઊંઘ નથી આવીને એક રાત માત્ર ખાલી ઊંઘ આવીને છતાં પણ એમ લાગે છે કે આ એકદમ ફ્રેશ છું, બધું બધા રોગ બધો ગયો.